સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાની ઘટના બની હતી. જે બનાવને પગલે સમગ્ર દલિત સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે junagad, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, rajkot, jamnagar, ધોરાજી, ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રભરના અનુસૂચિત જાતિના સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું હતું.
સમસ્ત દલિત સમાજના ગુજરાત દ્વારા આજે જૂનાગઢથી ગોંડલ સુધીનું રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બીજી બાજુ ગોંડલ ગણેશ ગોંડલના સમર્થનના સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સાથે ગોંડલના ચોર્યાસી ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા છે. દલિત સમાજના લોકો સૂત્રોચ્ચાર કરી અને અનુસૂચિત સમાજ પર અત્યાચાર બંધ કરોના નારા લગાવવામાં આવ્યા હતા. ગણેશ જાડેજાને વધુમાં વધુ કડક સજા થાય એવી દલિત સમાજની માંગ છે. ગોંડલમાં આજે દલિત સમાજનું મહાસંમેલન યોજાશે.
આજે અમે બાબા સાહેબના સ્ટેચ્યુને ફુલાર વિધિ કરી અને અહીંથી વડાલ જવાના અને વડાલ અમારું જે પાટીદાર સમાજના લોકોએ, સર્વ સમાજના લોકોએ જે અમારું સન્માન અને અમારું સન્માન રાખ્યું છે બદલ સર્વ સમાજનો હું આભારી છું. અને અમે અહીંથી વડાલ, વડાલથી અમે નવાગઢ, નવાગઢથી અમે ગોમતા ફાટક, ગોમતા ફાટકથી અમે ગુંદાળા ચોકડી અને ગુંદાળા ચોકડીથી અમે ગોંડલની જુદી જુદી શેરીઓમાં જઈ સભા સ્થળે જઈ ભાષણ કરી, જમી અને છૂટા પડવાના છે.
જૂનાગઢથી નીકળેલી અનુસૂચિત સમાજની બાઇક રેલી જેતપુર ધોરાજી થઈ ગોંડલ ખાતે પહોંચી છે. ગોંડલ શહેરના ડુંગર હીરદ્વાર પાસે રાજુ સોલંકીને હાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. rajkot કોર્પોરેટર અને પૂર્વ વિપક્ષી નેતા વશરામ સાંગઠિયા ગોંડલ શહેરમાં રેલીમાં જોડાયા છે. રેલી સવારે દસ કલાકે જૂનાગઢથી નીકળી નવાગઢ ડોક્ટર આંબેડકર ચોક પહોંચી હતી. ત્યાંથી ભેસાણ, જેતપુર, ધોરાજી, ઉપલેટાના કાર્યકર્તાઓ રેલીમાં જોડાયા હતા. વીરપુર હાઈવેથી વીરપુર તથા આસપાસના ગામોના કાર્યકર્તાઓ જોડાયા હતા.
સમાજ junagad આજરોજ અમે અગાઉ કોલ આપ્યા મુજબ અમારી બાઇક રેલી લઈને ગોંડલ ખાતે જઈ રહ્યા છીએ. અહીંથી અમે ચોકી જશું, ચોકીથી વડાલ, વડાલથી ચોકી, ચોકીથી નવાગઢ, નવાગઢથી ગોંડલ જઈ અને અમારી રેલી સભામાં ફેરવાશે.
આ બાઇક રેલી જૂનાગઢના કાળવા ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પુતળાને ફુલહાર કરી પ્રસ્થાન કરવામાં આવી હતી. અનુસૂચિત જાતિ સમાજ દ્વારા યોજવામાં આવેલી બાઇક રેલી જૂનાગઢના કાળવા ચોક, નવાગઢ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, વીરપુર હાઈવે, જામવાડી ચોકડી, ગોંડલ અને ત્યારબાદ ડોક્ટર આંબેડકર ચોક ગોંડલ ખાતે બાઇક રેલી પહોંચી, જ્યાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.